સાહેબ, અમારા પટેલભાઈ અમેરિકા જાય, ડોલર કમાય. પપ્પા, you મી નો ઇન્ડિયાનું કેટલું દેવું છે? તાર પપ્પો ફોનમાં કે આરબી પૂછી, તને ખબર તને મોકલન પિસ્તાલીસ લાખનું દેવું છે કે? પપ્પા, how are you? કે ખબર થાયું ને હાથમાં ચાલ્યું કે બીજું શું તાર? હે સાહેબ, ભજનની મજા છે. એમાં ચંપલીનો નંબર પત્યો ના હોય ને પછી રમલી તૈયાર જ હોય, એમ ખહીને બેઠી હોય અને એ શું કહે ખબર છે? હે કાના, મારે તમોને કઈ કેવું છે, કાના કાના મારે તમોને કઈ કેવું છે, મારે તમારી હારે રહેવું છે, કાના મારે. બુનો શું કે ખબર હે? મારે તમને કઈ કેવું, શું કેવું? આપણા મને કોઈક આયુષ્ય માગશે કે ધન સંપદા માગશે. આ તો શું કે મારે તમારી હારે રહેવું છે, તો ટિફિન કોણ કરશે, લુગડો કોણ ધોશે? એમાંય તમે જુઓ ને, પછી વહુ જોઈ રહી હોય અને હાઈટ બની હાહુ. તમે જુઓ, પાવર સ્ટેરિંગ ગાડું હો, ગાડી એમ ભરો ને, એમ જે પેલો ટર્નિંગ પોઈન્ટ લે ને, પછી હવાર કે મને બહુ દુઃખ હશે, રાતે ઓછો તાર મળ્યા હોત તો તાર. પણ આ મજા સાહેબ ભજન વિશે આનંદ એટલા માટે કરાવું છું. કોઈ મને ના પાડીશ કે કોઈ નાચ વિશે ના બોલતા, પણ અમારા ભજન બધા અલગ ગાય. પેલા મહેશનું હમણાં આયુષ ખબર એક ભજન, રોમાપીરનું આયુષ બહુ સરસ સાહેબ. એ જે પખાત, અમારા ગામની પખાત ઉપડે ને, આ હા હા પખાત જે હેડ અને એમાં જે ગાય નાચ, ખબર ના હોય ભલે પોટલી મારી હોય પણ ચાલતું હોય બધું. અને કેવું ગાય ખબર હે? એ ઝેણી ઝેણી મોરલિયો વાગે છે, ઝેણી ઝેણી મોરલિયો વાગે છે, શું કે છે? ઝેણી ઝેણી મોરલિયો વાગે છે. એ મોરલી વાળો કોણ? તાર તો ગાભો થઈ દઈને પડે. એ મોરલી વાળો કોણ? મોરલ શો વાગે છે ઝેણી ઝેણી. અમારા એક હગા કહી ગયા છે કે ભૂંગોળ વગાડજો કે, પણ હું તો દરબાર છું, તો મેર આવે. હું બીજો ચોક આડું અવળું વગાડું.